કે આજ કિતના દિન હુઆ હૈ?
ये मेरा पांचवा साल चल रहा है।
પાંચમા સાલ. ઓ
કેમ છો યુટ્યુબ ફેમિલી, મોજ મારે? તો બધાને Har har mahadev, જય દ્વારકાધીશ. તો મિત્રો, રાતે સુવામાં મોડું થઈ ગયું હતું એટલે અત્યારે આઠ વાગવા આવ્યા છે અને આપણે જાગી ગયા છીએ. આજે આપણે ગુજરાત યાત્રાનો ત્રેવીસમો દિવસ છે અને ચલો આપણે ફ્રેશ થઈ જઈએ, પછી આગળ સરસ મજાના ફ્રેશ થઈ જઈએ અને પછી નીકળીએ આગળ. આજે ફટાફટ નીકળી જવાનું છે આજે. તો ફાઇનલી મિત્રો, આપણે તૈયાર થઈ ગયા છીએ અને બધો સામાન પણ આપણે પેક કરી દીધો છે, કારણ કે બે દિવસથી સામાન આ મૂક્યો હતો એટલે બધું રમણ ભમણ પડ્યું હતું, કારણ કે ઘર ગુડી કરી નાખ્યું હતું. પણ હોટલ પેલેસ, શિવ પેલેસ હોટલમાં તમે જો સરસ સુવિધા છે. આ શિવ પેલેસ હોટલ, તમે એક માણસ આવો, બે માણસ આવો, રાંધવાની સુવિધા છે, તમને ટિફિન પણ વ્યવસ્થા કરી આલે. અને તમને શું કહે કે તમારે બહાર અહીંથી બેટ Dwarka ફરવા જવું તો સાધનની વ્યવસ્થા કરી આલે, ફોર વ્હીલ, ટુ વ્હીલ બધીની વ્યવસ્થા આ કણે જ તમને થઈ જાય. તો અત્યારે હું હતો હોટલ પેલેસમાં અને હવે નીકળી રહ્યો છું. આપણે જવાનું છે અહીં કણે કે તો મિત્રો, આપણે જવાનું છે nageshwar Jyotirlinga, કારણ કે nageshwar Jyotirlinga બાકી રહી ગયું છે. હું જતો રહ્યો તો કાલ બેટ Dwarka, બેટ Dwarka આગળ સાઠ જે કિલો ત્રીસ સાઠ કિલોમીટર કુલ થતું હતું આવવાનું જવાનું થઈને. તો સાયકલ ચલાવવામાં મોડું થઈ ગયું. રાતે હું ઘરે મોડો આવ્યો હતો બેટ Dwarka ફરીને, એટલે આજે nageshwar Jyotirlinga બાકી રહી ગયું. ત્યાંથી થાય છે સોળ કિલોમીટર, એટલે આપણે nageshwar Jyotirlinga થઈ અને પછી આપણે Dwarka ને કરશું વિદાય. તો ચલો તાણે અત્યારમાં નીકળી જાઉં. હા, હોટલ પેલેસની થોડી તમે રોનક જોઈ લો, એસી, ટીવી, બધું જ એક નંબર ફેસિલિટી છે. તો ચલો તાણે હોટલ પેલેસનો બાયોમાં તમને હું નંબર પણ આપી દઈશ. તમારે કોઈ જગ્યાએ Dwarka ફરવા આવવું હોય તો હોટલ પેલેસની મુલાકાત જરૂર લેજો. ચલો ચલો તો નીકળીએ આપણે Nageshwar બાજુ. તો મિત્રો, આપણે હવે રેડી થઈ ગયા છીએ. આપણી સાયકલ પણ, બધો સામાન પણ મૂકી દીધો છે. પણ આપણે આ હોટલમાં રોકાણા હતા, જે હોટલ શિવ પેલેસ છે. અને તમારે ક્યારે પણ હોટલ શિવ પેલેસમાં તમે Dwarka ક્યારે ફરવા આવો અને તમારે ક્યાંય રહેવાની જગ્યા ના મળતી હોય અને સરસ રહેવાની જગ્યા જોતી હોય તો આ શિવ હોટલ પેલેસ એક સરસ બધી જ ફેસિલિટી છે. આ કારણે તમને બધી જ ફેસિલિટી મેં મળેલી છે. આગળ તમને મેં વીડિયો મોકલેલો જ છે, એમાં થોડી માહિતી છે, જોઈ લેજો. અને આ નંબર, આમાં તમને નંબરને બધું જ આપેલું છે. જો સ્ક્રીનશોટ લઈ અને તમે આ હોટલની મુલાકાત જરૂર લઈ શકો છો. આ છે હોટલ શિવ પેલેસ. એકવાર આવશું એટલે તમને વળીને આ હોટલ શિવ પેલેસમાં આવવાની ઈચ્છા થશે. તો ચલો તાણે આપણે નીકળવાનું છે nageshwar Jyotirlinga. આજે nageshwar Jyotirlinga બાકી રહી ગયું છે અને અહીંયાથી પછી આપણી યાત્રા આગળ કરવાની છે. તો ચલો તાણે રહેજો કન્ટિન્યુ, મળીએ આગળ. તો મિત્રો, આપણે હવે નીકળી ગયા છીએ આગળ આપણી યાત્રા તરફ. આપણે જવાનું છે nageshwar Jyotirlinga. હસીન મના વાળે ખાતે ગમ. તો Nageshwar નું જ્યોતિ Jyotirlinga જે છે ને Nageshwar, તે Dwarka થી પંદર સોળ કિલોમીટર જેવું થાય છે. એટલે બેટ Dwarka સાઈડ નથી, તમારે સ્પેશિયલ Nageshwar જવું પડે. બેટ Dwarka જાઓ તમે તો વચ્ચે એક રસ્તો પડે છે Nageshwar, અહીંયાથી સોળ કિલોમીટર થાય છે અને Dwarka થી પણ સોળ કિલોમીટર થાય છે. તો Dwarka થી પહેલાં nageshwar Jyotirlinga લઈ લેવાનું, nageshwar Jyotirlinga ફરી અને પછી બેટ Dwarka જવાનો બેસ્ટ ઓપ્શન છે. એટલે હું સવારમાં સાયકલ લઈ અને નીકળી ગયો છું, જઈ રહ્યો છું nageshwar Jyotirlinga. થોડુંક ઉઠવામાં મોડું થઈ ગયું હતું, કારણ કે કાલે રાતે રૂમે આવવાનું પાછું મોડું થઈ ગયું હતું. એટલે તો હવે જઈ રહ્યો છું nageshwar Jyotirlinga. અહીંયાથી રહ્યું છે દસક કિલોમીટર. તો ચલો તાણે Nageshwar જ્યોતિર્લિંગના તમને દર્શન કરાવીએ અને હું પણ દર્શન કરી અને નીકળી જઈએ ફટાફટ આગળ. તો મિત્રો, હાલ આપણે જઈ રહ્યા છીએ nageshwar Jyotirlinga. દ્વારકાધીશ તો આપણે આખું ફરી લીધું છે અને આ સુરતથી ભાઈઓ મળી ગયા છે અને બે બહેનો બધા મળી ગયા, એટલે એમને જ્યુસની બોટલ વાળી છે કે જ્યુસ પીતા જાઓ. તો એમનો ખૂબ ખૂબ આભાર કે મને જોઈ અને એમને ગાડી ઊભી રાખી. તો ચલો બધાને જય દ્વારકાધીશ. તો મિત્રો, સતત સોળ કલાકનો રાસ્તો કાપી અને આપણે એકથી દોઢ કલાકમાં આપણે પહોંચી ગયા nageshwar Jyotirlinga. તો જુઓ સામે દેખાય હા શિવજી. તો nageshwar Jyotirlinga પહોંચી ગયા છીએ. હવે અંદર જઈને તમને દર્શન કરાવી દઈએ. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ nageshwar Jyotirlinga. હા, તમે જોઈ શકો છો nageshwar Jyotirlinga, આ શંકર ભગવાનની પ્રતિમા અને આ છે અંદર nageshwar Jyotirlinga. તો આપણે હવે જવાનું છે અંદર દર્શન કરવા. અંદર ફોન અલાઉડ છે કે નહીં તો મને ખબર નથી. તો આપણે સાયકલ મૂકી દીધી છે પાર્કિંગમાં અને હવે જઈએ દર્શન કરવા અને તમને પણ દર્શન કરાવી દઈએ. તો ચલો તાણે. તો ફાઇનલી ગાઈસ, આપણે અંદર પહોંચી ગયા છીએ મંદિરની અને તમે જોઈ શકો છો આ મંદિરનો નજારો કંઈક, શંકર ભગવાનની મૂર્તિ, આ છે મંદિર શિવલિંગ. તો ચલો તાણે હવે જઈ રહ્યા છીએ આપણે દર્શન કરવા. બૂટ કાઢી પડ્યા છે અહીંયા અને આયા છે લેન. આ જો, તો લંબી લાઈન મેં લગેંગે હમ.
Nageshwar જ્યોતિર્લિંગના દર્શન કરી લીધા છે અને એની સામે જ જો તમે અને આપણે દર્શન કરીને આવી ગયા છે બહાર અને આવી ગયા છે આ તરફ એક શંકર દાદાનું મસ્ત પ્રતિમા જેવું એક સીન છે. તો તમે ચલો તાણે તમને એ પણ બતાવી દઈએ કે અહીંયા શું જોવા જેવું છે. એટલે અહીંયા શંકર ભગવાનનું પહાડી એક એવું બનાવ્યું. અહીંયાથી થોડાક આગળ આવી જાવ એટલે આગળ આવે છે શનિદેવનું મંદિર, તો પણ શનિદેવના પણ દર્શન કરી લઈએ. અખંડ ધોણાની ભગવતી. તો ચલો મિત્રો, તાણે આપણે નાગેશ્વર જ્યોતિર્લિંગના તો દર્શન કરી લીધા છે અને હવે વિચારું છું કે કાંઈ નાસ્તો કરી લો અને પછી નીકળું આગળ, કારણ કે જવાનું છે આપણે સોમનાથ તરફ, જુનાગઢ તરફ. આગળ જઈને રસ્તો નક્કી કરીશું. તો જોઈ લો, દર્શન કરી લેજો. તો ચલો મિત્રો, તાણે આપણે નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરી લીધા છે અને સરસ દર્શન પણ થઈ ગયા છે. હવે આપણે નીકળવાનું છે આગળ. જોઈએ છીએ અહીંયાથી ક્યાં નીકળીએ, સોમનાથ નીકળીએ કે જુનાગઢ નીકળીએ. આગળ જઈને રૂટ નક્કી કરીશું, હાઈવે ઉપર જઈશું પછી કે બંને કેટલા કિલોમીટર થાય છે. તમે પણ દર્શન કરી લેજો અને વિડીયો સારો લાગે તો આગળ જરૂર સેન્ડ કરજો.
વાગી ગયા છે બે અને આપણે પોકો કરી છીએ હાઈવે Nageshwar થી Jyotirlinga કરીને દર્શન કરી અને પછી આવા કંઈક રસ્તા ઉપર આપણે જઈ રહ્યા છીએ. ક્યારનું એ ગામ હજુ જોયું નથી અને હજુ હાઈવે પાંચ છ કિલોમીટર બાકી છે. તો અમે પચીસ કિલોમીટર જેવી સાયકલ ચલાવી ગયું. અહીંયાથી જાનથી નીકળ્યો છું Nageshwar ધામથી અને હજુ કન્ટિન્યુ સાયકલ ચલાવી રહ્યો છું. હવે ટાંકી એવું કંઈક દેખાય એટલે હવે હાઈવે આવશે, એટલે ભૂખ પણ લાગી, થોડો નાસ્તો કરી લઈએ આગળ જઈને. ભાઈએ બસો રૂપિયા આપ્યા એટલે બસો રૂપિયાનું કંઈક ખાવાનું ખાઈ અને પછી નીકળશું આગળ. મિત્રો, હાલ આપણે જઈ રહ્યા છીએ સોમનાથ તરફ. હજુ આગળ જઈને નક્કી કરવાનું છે આપણે કઈ બસ જવાનું છે, સોમનાથથી જુનાગઢ. પણ હું રસ્તામાં આવતો હતો તો આ ખટારાવાળા ભાઈએ મને કીધું કે પાણી પીવું છે કે નહીં, તો મેં કીધું કે લાવો પી લઈ. રસ્તામાં થોડી જગ્યા નથી, એક કઈ સાધન આવે એવી જગ્યા નથી અને વચ્ચે આ ખટારાવાળા ભાઈ ઊભા રહ્યા છે, એમને મને પાણી પાયું એટલે એમનો ખૂબ ખૂબ આભાર. તો જય દ્વારકાધીશ. ચલો તો જય શ્રી રામ. ફાઇનલી આપણે રૂટ નક્કી કરી લીધો છે. આપણે નીકળ્યા હતા નાગેશ્વર જ્યોતિર્લિંગથી સવારમાં દર્શન કરીને અને અહીંયાથી નીકળ્યા. આપણે આવવાનું હતું, જવાનું પહેલાં વિચાર્યું હતું સોમનાથ અને વચ્ચે જુનાગઢ, એવું વિચાર્યું હતું બેમાં એકલું જશું. પણ અત્યારે જઈ રહ્યા છીએ હરસિદ્ધિ માતાએ, હરસિદ્ધિ ટેમ્પલ, હરસિ હરસિદ્ધિ માતાનું મંદિર અહીંથી રહ્યું છે કંઈક વીસેક કિલોમીટર. એટલે પહેલાં આપણે હરસિદ્ધિ માતાના દર્શન કરીશું અને આજની નાઇટ આપણે અહીંયા રોકાઈશું અને પછી કાલે આપણે નીકળીશું જુનાગઢ તરફ. તો જુનાગઢની કન્ટિન્યુ યાત્રા શું છે, આપણે કાલ જુનાગઢ અને જુનાગઢથી સોમનાથ અને એ રીતે આપણે નીકળશું. તો બસ હરસિદ્ધિ માતાનું મંદિર આવા કર્યું છે, હજુ વાર છે થોડી, પંદરથી વીસ કિલોમીટર, પણ આ તો તમને ખાલી અપડેટ આપી. કેટલા જાઓ? કેટલા કેટલા હરસિદ્ધિ માં?
આપ
મેં તો ઓલ ગુજરાત, ઓલ ગુજરાત.
બોલ ગુજરાત. અરે મારા એકલા હે?
હા, કેટલા?
કहाँ से?
અમદાવાદ.
સારું કર્યું ભાઈ.
આજ ત્રેવીસમો દિવસ છે.
એ આમ તો બધું બેટ Dwarka બધું.
એ બધું ભલે કચ્છ આખું ભલે લીધું. हाँ, કચ્છ આખું. ओहो, मुझे भी आनंद हुआ। कहाँ से हो?
हम प्रयागराज से।
प्रयागराज से हो? प्रयागराज से मिलके आज कितना दिन हुआ है?
ये मेरा पांचवा साल चल रहा है।
पांचवा साल। ओ गजब हो गए, पांचवा साल हो गया है और, और अभी आ, कितना घूम लिया?
हमने तेरह स्टेट और चार धाम, सॉरी पांच Jyotirlinga, सॉरी छह Jyotirlinga और दो धाम कंप्लीट कर दिए लगातार तीन बार केदारनाथ और बद्रीनाथ की यात्रा।
हाँ और ओ बाबा देखो ये भाई,
और अभी तक दूरी जो तय कर चुके चौवन हजार किलोमीटर तक गई।
ओ बापा चुम्मा चुमे, ये बात सुन के मुझे भी आज उतर नहीं रही है। मेरा आज इक्कीस दिन बाद तेईस दिन हुआ है और मैं तो खाली गुजरात की कर रही हूँ, लेकिन ये भारत की यात्रा कर रही है और पाँच साल हो गए तो सुन के मुझे चक्कर आ रहे हैं आज तो। ऐसे भाई मुझे रास्ते में बैठे मिले, आ, अच्छा लगा मुझे मिलके भी, बहुत अच्छा लगा।
बहुत बहुत धन्यवाद।
હા, વજન જ એટલો છે અને આપણે ઉપાડીને જોયું એટલે મને ખબર પડી છે કે અનુભવ થયો કે આમાં ચાલીસ કિલો તો હવે એ ઉપાડે છે. જો એમની તો દરરોજની પ્રેક્ટિસ છે હો.
ઓમ નમો પાર્વતી પતયે, Har har mahadev.
દેવ હર. ખરેખર મિત્રો આ ઉપાડું ને એ બહુ જ, આ હાલે ઉપાડીને ચાલુ ને એ ખરેખર હું તો કહું મહાદેવજી, સાક્ષાત મહાદેવજી લગ રહે હો આપ. ચલો Har har mahadev. ભગવાન જય ભગવાન,
જય ભગવાન.
શંકર ભગવાન કી જય.
જય ભગવાન, જય
બાપુ તમે અહીંયા આવતા રહ્યો.
જય ભગવાન.